વિરમગામ તાલુકાના વણીમાં ખોટું સોગંદનામું કરીને જમીન પચાવી પાડવાના કારસામાં ત્રણ શખ્સો સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના વણી ગામમાં ખોટું સોગંદનામું કરીને મામાએ બહેનને નિસંતાન બતાવી જમીનમાંથી વારસદારનો હક ડૂબાવી ગુનો કરતા વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. વિરમગામ તાલુકાના વણી ગામની સીમ સર્વે નંબર પંદરવાળી જમીનમાં ફરિયાદી હંસાબેન પથાભાઈ સિંધવ રહે અમદાવાદ નાઓ પોતાનો હક કિસ્સો હોવા છતાં મામા રામભાઈ માંડણભાઈ સિંધવ રહે કાંકરાવાડીવાળાએ ખોટું સોગંદનામું તૈયાર કરીને માતા શાંતિબેનને મૈયત પરિણીત નિસંતાન બતાવી માતાના વારસદાર તરીકે મોટા ભાઈ ગોવિંદભાઈને અપરિણીત નિસંતાન મૈયત બતાવી પુત્રી નથી તેવું ખોટું સોગંદનામું કરેલું હતું. તલાટીકમ મંત્રી વણી ગ્રામ પંચાયતે બનાવેલા પેઢીનામામાં પણ માતાના વારસદાર તરીકે ગોવિંદભાઈને અપરિણીત નિસંતાન બતાવી પુત્રી નથી તેવું ખોટું સોગંદનામું અને પેઢીનામું બનાવેલ હોય પેઢીનામામાં પંચો તરીકે નાથાભાઈ હરિભાઈ સિંધવ, કમાભાઈ મગનભાઈ બંને રહે વણાઓએ ખોટા પેઢીનામાનો સાચા તરીકે ઉપયોગ કર્યો હતો. વણી ગામની સીમ સર્વે નંબર પંદરવાળી જમીનમાંથી ફરિયાદીનો હક હિસ્સો ડૂબાડી ગુનો કરતા હંસાબેન પથાભાઈ સિંધવ રહે અમદાવાદ નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં રામભાઈ માંડણભાઈ સિંધવ રહે કાંકરાવાડી, નાથાભાઈ હરિભાઈ સિંધવ, કમાભાઈ મગનભાઈ બંને રહે વણી ઇનાયતપુરા સામે વિરમગામ રૂરલ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.